મોરબી જિલ્લાના ટંકારામાં શાક માર્કેટમાં ગાંજાનું વેચાણ કરતા વેપારીની એસઓજી પોલીસે કરી ધરપકડ. શાક માર્કેટમાં વેપારી પાસેથી 1.493 કિલો ગાંજાના જથ્થાને જપ્ત કરવામાં આવ્યો. વેપારી પાસેથી ગાંજા સહિત મોબાઈલ ફોન, વજન કાંટો સહિત મુદ્દામાલ જપ્ત કરીને ટંકારા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર કેસમાં તપાસ ચાલુ છે. વેપારી પાસેથી અંદાજે 1.5 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આટલા મોટા પ્રમાણમાં ગાંજો તેની પાસે આવ્યો ક્યાંથી અને અત્યાર સુધીમાં કોને કોને વેચાણ અર્થે આપ્યો છે તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. શાક માર્કેટમાં વેપારી પાસેથી 1.493 કિલો ગાંજાના જથ્થાને જપ્ત કરવામાં આવ્યો. વેપારી પાસેથી ગાંજા સહિત મોબાઈલ ફોન, વજન કાંટો સહિત મુદ્દામાલ જપ્ત કરીને ટંકારા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર કેસમાં તપાસ ચાલુ છે. વેપારી પાસેથી અંદાજે 1.5 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આટલા મોટા પ્રમાણમાં ગાંજો તેની પાસે આવ્યો ક્યાંથી અને અત્યાર સુધીમાં કોને કોને વેચાણ અર્થે આપ્યો છે તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે.